પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો હતો તેમાં આપણા દેશના લોકોની નિર્દયી હત્યા કરવામાં આવી હતી. આપણા દેશની બહેન દીકરીઓના ધર્મ પૂછીને સિંદૂર ઉજાડવામાં આવ્યા હતા, જેના કારણે આખા ભારતમાં શોકની લાગણી છવાઈ હતી. પાકિસ્તાનના આતંકવાદીઓની આ નાપાક હરકતોથી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંચાલન હેઠળ ત્રણેય પાંખના જવાનોએ જે રીતે પાકિસ્તાનને સર્જિકલ સ્ટ્રાઇકથી જડબાતોડ જવાબ આપ્યો અને આપણા સૈનિકોના શૌર્ય અને પરાક્રમનો દાખલો આખા વિશ્વને આપ્યો છે, તો એના અનુસંધાનમાં આપણા તલોદમાં તિરંગા યાત્રાનું આયોજન હિન્દુ એકતા સંગઠન talod દ્વારા કરવામાં આવ્યું છે. તમામ રાષ્ટ્રપ્રેમી જનતા આ તિરંગા યાત્રામાં વિશાળ સંખ્યામાં જનમેદની હાજર રહી હતી. આ પ્રસંગે તલોદ પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર તથા સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આજે sabarkantha જિલ્લાના talod શહેર ખાતે talod શહેર, talod તાલુકા આયોજિત જે પાકિસ્તાની એ આતંકીઓએ આપણા નિર્દોષ વ્યક્તિઓને જે હુમલો કરી અને મારી નાખ્યા, એના ભાગરૂપે ઓપરેશન સિંદૂરથી જે આપણા દેશના જવાનોએ પાકિસ્તાની જડબાતોડ જવાબ આપ્યો, એના સન્માન રૂપે દેશના જે શહીદો થયા અને આપણા આર્મીના જવાનો જે તાકાત બતાવી અને પાકિસ્તાનને આપણી તાકાત બતાવી દીધી, એના ભાગરૂપે આજે talod ખાતે ઓપરેશન સિંદૂર અનુસંધાને તિરંગા યાત્રાનું આયોજન કર્યું અને અમારા શહીદોને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે સાથે શ્રદ્ધાંજલિ પાઠવું. ભારત માતા કી જય, વંદે માતરમ.